નમસ્કાર દર્શક મિત્રો, the Loksatta શોમાં આપનું સ્વાગત છે. ભારતના વિવિધ રાજ્યોમાં આકાશમાંથી એટલું બધું પાણી વરસ્યું છે કે જનજીવનને ભારે અસર થઈ ગઈ છે. ઘણા બધા રાજ્યોમાં ભારે વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, જેના કારણે લોકોને ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક રાજ્યના નીચાણવાળા વિસ્તારોમાં તો લોકોને બે ટંકનું ખાવાના પણ ફાફા પડી ગયા છે. ઘણી નદીઓમાં ભારે પૂરની સ્થિતિ વચ્ચે વાહન વ્યવહાર પણ પ્રભાવિત થઈ ગયો છે. ત્યારે હવે આ બધાની વચ્ચે એવા અહેવાલો મળી રહ્યા છે કે હવામાન વિભાગે કેરળ, ઓડિશા, મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણા, ગોવા, છત્તીસગઢ અને ગુજરાતના ભાગોમાં 19 જુલાઈએ એટલે કે આજે ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 20થી લઈને 22 જુલાઈની વચ્ચે દિલ્હીમાં પણ ભારે વરસાદની સંભાવના છે. જ્યારે આજે કોંકણ અને ગોવા, ગુજરાત, કોસ્ટલ કર્ણાટક, કોસ્ટલ આંધ્રપ્રદેશ, તેલંગાણા અને કેરળમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. જ્યારે વિદર્ભ, મરાઠાવાડા, દક્ષિણ છત્તીસગઢ, દક્ષિણ મધ્યપ્રદેશ અને આંદામાન અને નિકોબાર ટાપુમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તો આ સિવાય સિક્કિમ, પૂર્વોત્તર ભારત, આંતરિક કર્ણાટક, લક્ષદ્વીપ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશના નીચાણવાળા વિસ્તારો, બિહાર અને રાજસ્થાનના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઝારખંડ, ઓડિશા, લદ્દાખ, જમ્મુ કાશ્મીર, પશ્ચિમ બંગાળ, રાયલસીમા, તમિલનાડુ, પંજાબ અને હરિયાણામાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ખબર એવી મળી રહી છે કે ઉત્તર પૂર્વ આસામ અને તેની આસપાસના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં દરિયાની સપાટીની ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જેથી 19 જુલાઈ એટલે કે આજે એની આસપાસની તારીખોમાં પશ્ચિમ મધ્યને અડીને આવેલા ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીમાં એક નવું લો પ્રેશર વિસ્તાર વિકસિત થવાની પણ સંભાવના છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.